સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગઈકાલે રાત્રે તોફાની તત્વોએ ગણેશ મંડપ ઉપર પથ્થરમારો કર્યો હતો, તેના પડઘા બીજે દિવસે સાંભળવા મળ્યા છે. સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસે તોફાની તત્વોને પાઠ ભણાવતા જ્યાંથી પથ્થરમારો થયો હતો તેની આસપાસના ગેરકાયદેસર દબાણ કડકાઈથી હટાવી દીધા હતા. સુરતના સૈયદપરા વિસ્તારમાં ગઈકાલે રાત્રે કેટલાક તોફાની તત્વોએ ગણેશ પંડાલ ઉપર પથ્થર ફેંક્યા હતા. આ ઘટના બાદ મોટી સંખ્યામાં લોકો રોડ ઉપર ઉતરી આવ્યા હતા. ગણેશ મંડપ ઉપર પથ્થર ફેંકનારને પોલીસે ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ બંને કોમના લોકો સામસામે આવી જતા મામલો ગરમાયો હતો. પોલીસની હાજરીમાં જ તોફાની તત્વોએ એપાર્ટમેન્ટમાંથી પથ્થરમારો કર્યો હતો, જેના પરિણામે લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો અને લોકોએ વાહનોમાં તોડફોડ કરી હતી. પોલીસે મામલો થાળે પાડ્યો હતો. જોકે લોકોનો આક્રોશ એટલો બધો હતો કે રાજકારણી અને પોલીસને પણ ધક્કે ચડાવ્યા હતા. રોષે ભરાયેલા લોકોએ તોફાની તત્વો ઉપર બુલડોઝર ફેરવો તેવી માગણી પણ કરી હતી. તે દરમિયાન રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સ્થળ ઉપર આવ્યા હતા અને તેઓએ પોલીસને કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા બાદ સવાર સુધીમાં તો તોફાની તત્વોને ઝડપી લેવામાં આવ્યા હતા અને તેમને પાઠ પણ ભણાવવામાં આવ્યો હતો. આ ઘટનાના બીજા દિવસે એટલે કે આજે સોમવારે પાલિકા તંત્રએ જ્યાંથી ગણેશ મંડપ ઉપર હુમલો થયો હતો તેની આસપાસના લારી ગલ્લાના દબાણ હટાવવાનું શરૂ કર્યું હતું. જોકે માથાભારે તત્વો હોય પાલિકાની આ કામગીરીનો આક્રમક વિરોધ કર્યો હતો. હાલ સ્થિતિ નાજુક હોવાથી સ્થળ ઉપર પોલીસ પણ હતી, જેને કારણે પાલિકા અને પોલીસે સંયુક્ત રીતે સૈયદપુરા પોલીસ ચોકીની આસપાસ જે ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યા હતા તેને દૂર કરવાની કામગીરી કરી છે. હજી પણ આ વિસ્તારમાં અનેક ગેરકાયદેસર દબાણ છે, તેને હટાવવાની માંગણી લોકો કરી રહ્યા છે. ફરીથી કાંકરી ચાળો ન થાય તે માટે ડ્રોન દ્વારા પોલીસની બાજ નજર રાખવામાં આવી રહી છે.
સુરત મહાનગરપાલિકા 15 દિવસ પહેલાં જ સેન્ટ્રલ ઝોનના બધા જ કોર્પોરેટરો, સુરત મહાનગરપાલિકાના mayor, standing chairman, deputy mayor, commissioner, ઉચ્ચ અધિકારીઓની સાથે એક મિટિંગ કરી હતી. એ વિસ્તારમાં ખૂબ જ દબાણો છે, તેને દૂર કરવા સ્થાનિક કોર્પોરેટરની માંગણી હતી. ત્યારે જ અમે 15 દિવસ પહેલાં જ ઝોનલ ઓફિસરે ઝોનલ ચીફને ઇન્સ્ટ્રક્શન આપ્યું હતું કે આ વિસ્તારમાં જે જે દબાણ છે આવનાર સમયમાં દૂર કરવામાં આવે. તેના ભાગરૂપે આજથી આ મુવમેન્ટને ચાલુ કરવામાં આવી છે.
એકાએક તાત્કાલિક એક્શન લેવામાં આવ્યું છે, શું?
તાત્કાલિક એક્શન લેવામાં નથી આવી. 4 ઝોનની અમે મિટિંગ કરી હતી. વિવિધ ઝોનમાં પણ ગયા વીકથી કામ શરૂ થઈ ગયું છે. સેન્ટ્રલ ઝોને તેનું કામ આજથી શરૂ કર્યું છે.